અત્યારે હું ઊભો છું, આ છે ધારીનો એસટી ડેપો. ધારીનો એસટી ડેપો કે જ્યાં દિવસભરમાં હજારો મુસાફર જનતાઓ અપડાઉન કરી રહેલી છે અને અસંખ્ય વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ ધારી તાલુકા મથક ખાતે અભ્યાસ કરવા માટે આવી રહેલા છે. આમ જોઈએ તો ધારીનો આ એસટી ડેપો સુરક્ષિત નથી, સીસીટીવી કેમેરાથી સજ્જ નથી. આ મુસાફર જનતાનો જે માલ સામાન પણ હોય તે પણ ચોરાય અને હા, આ ઘટનાના મૂળ સુધી પોલીસને પહોંચવામાં ઘણી જ મહેનત પણ કરવી પડતી હોય છે. ત્યારે આપણે એસટી નિગમ, એસટી સત્તાવાળાધીશો અને ધારી ડેપો મેનેજરની પાસે આપણે એક વ્યાજબી માંગણી કરી રહેલા છે કે મુસાફર જનતા અને વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ અને અપડાઉન કરતા લોકો માટે અહીં સીસીટીવી કેમેરા મૂકવામાં આવે. હાલ પૂરતા સીસીટીવી કેમેરા તો છે, પણ એ શોભા પૂરતા છે, શરૂ કેમેરા નથી. આ અંગે આપણે સવારમાં ધારીના જવાબદાર ડેપો મેનેજરની સાથે પણ વાતચીત કરવામાં આવેલી અને તેઓએ આપણને જણાવવામાં આવેલું છે કે અમે નજીકના દિવસોમાં, નજીકના સમયમાં સીસીટીવી કેમેરા શરૂ કરી દઈશું. આમ જોઈએ તો અમરેલી જિલ્લા પોલીસ, ધારી તાલુકા પોલીસ, ડીવાયએસપી અધિકારીએ ખાસ ખાસ કરીને દાતાઓએ એક ખાસ મુહિમ ચલાવી છે કે ધારી આસપાસના ગામડાઓ જ્યાં ગ્રામ પંચાયતો છે, આ ગ્રામ પંચાયતોને સીસીટીવી કેમેરા હેઠળ લેવામાં આવે અને સીસીટીવી કેમેરા મૂકવામાં આવે. આ અંગે સરકારી ગ્રાન્ટ પણ મળતી હોય અને દાતાઓનો સહકાર પણ લઈ શકે છે ગ્રામ પંચાયતો. આ તમામ ગ્રામ પંચાયતના જેણે જેણે સીસીટીવી કેમેરા મૂકેલા છે એ ગ્રામ પંચાયતના સરપંચોનું સન્માન ડીવાયએસપીએ અને એસપી અધિકારીએ કરેલું છે. પણ હા, તાલુકા મથકે કે જ્યાં રોજિંદા હજારોની સંખ્યામાં મુસાફર જનતા આવે છે, તાલુકાભરની વિદ્યાર્થિનીઓ અને વિદ્યાર્થી જ્યાં અભ્યાસ કરવા માટે આવે છે, એની સુરક્ષાનું શું? એમને શા માટે આ સીસીટીવી કેમેરાની સુરક્ષા હેઠળ આવરી લેવામાં નથી આવતા? એસટીના સત્તાધીશો આ અંગે થોડું ધ્યાન આપે અને આપણી યોગ્ય માંગણી છે કે વહેલામાં વહેલી તકે ધારી ડેપોની અંદર જે સીસીટીવી કેમેરા બંધ છે, શોભાના શોભા પૂરતા છે, એમને તાત્કાલિક શરૂ કરવામાં આવે.